દાગીના તેમજ રૂપિયા અદૃશ્ય કરવાનું જણાવીને નજર ચૂકવીને કરવામાં આવતી ચોરીમાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી અન્ય બેને વોન્ટેડ જાહેર કર્યા છે. VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન માહિતી મળી હતી કે સનફાર્મા રોડ પર સત્સંગ પાર્ટી પ્લોટની પાછળ ખુલ્લા મેદાનમાં એક રિક્ષા પાર્ક કરેલી છે, જેમાં બેસેલા પેસેન્જરની હિલચાલ શંકાસ્પદ લાગે છે. જે માહિતીને આધારે સ્થળ પર જઈને પોલીસે તપાસ કરતા મૂળ ખેડા જિલ્લાના કથલાલનો રહેવાસી અને મદારીનું કામ કરતા સુરમનાથ ધામનાથ મદારી મળી આવ્યો હતો. પોલીસે તેની અંગચડતી કરતા તેની પાસેથી 10,000 રૂપિયા રોકડ મળી આવી હતી. પોલીસને શંકા જતા આ રૂપિયા ક્યાંથી લાવ્યો તેની પૂછપરછ શરૂ કરી હતી. આ દરમિયાન સુમરનાથ મદારીએ કબૂલ કર્યું હતું કે તેની સાથે તેનો મિત્ર સાવનનાથ તેમજ સાળો નસીબનાથ મદારી શહેરના વિવિધ વિસ્તારમાં નાગાબાવાનો વેશ ધારણ કરીને ફરે છે અને ભીખ માંગવાના બહાને ચમત્કાર કરવાની આડમાં દુકાનદારો અને રહેવાસીઓના રોકડ તેમજ દાગીના પડાવી લીધા છે. એક અઠવાડિયા પહેલા ઓટો રિક્ષામાં જઈને ડભોઈ રોડ સોમા તલાવ પાસે એક બેનર પ્રિન્ટિંગની દુકાનમાં જઈને દુકાનદારને ચમત્કાર બતાવવાનું કહીને દુકાનદારના ટેબલ પરના ડબ્બામાંથી રૂપિયા ખાઈ જઈને અદૃશ્ય કરાવતું જણાતા રૂપિયા મોઢામાં નાખીને ગાયબ કરવાનો ઢોંગ કર્યો હતો. આ દરમિયાન દુકાનદારના ગલ્લામાંથી 13,000 રૂપિયા નજર ચૂકવીને સેરવી લીધા હતા અને ત્યાંથી પલાયન થઈ ગયા હતા. ચમત્કાર બતાવવાની આડમાં આ રીતે દુકાનદારને ઠગીને રૂપિયા પડાવતા હોવાની કબૂલાત કરતા VADODARA ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુમરનાથ મદારીની ધરપકડ કરીને રિક્ષા સહિત 10,000 રોકડ કબજે લઈને તેના અન્ય બે સાથીને વોન્ટેડ જાહેર કર્યા છે.